નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો C B twenty four news. વર્ષ બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક ભારતમાં યોજાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અમદાવાદને ઓલિમ્પિક સિટી તરીકે તૈયાર કરવા માટે આગોતરું આયોજન રાજ્ય સરકાર તથા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે.
અમદાવાદના નારણપુરા વોર્ડમાં આવેલા વરદાન ટાવરની પાછળના ભાગમાં નવી ડ્રાફ્ટ ટાઉન પ્લાનિંગ સ્કીમ ઓગણત્રીસમાં ઓલિમ્પિક બે હજાર છત્રીસને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી રહેલા આંતરરાષ્ટ્રીય કક્ષાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો ખર્ચ વધીને રૂપિયા સાતસો એકસઠ કરોડથી પણ વધી જશે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે કોન્ટ્રાક્ટર પીએસપી પ્રોજેક્ટ્સ લિમિટેડનું રૂપિયા છસો એકત્રીસ પોઈન્ટ સિત્યોતેર કરોડનો અંદાજની મંજૂરી મેળવવામાં આવી હતી. ઓગણત્રીસ મે બે હજાર બાવીસના રોજ ખાતમુહૂર્ત કરાયેલા આ આંતરરાષ્ટ્રીય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની પંચાણું ટકા કામગીરી પૂરી કરી લેવામાં આવી છે. ટૂંક સમયમાં લોકાર્પણ થાય એવી પણ સંભાવના છે. નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે પ્લાનિંગ અને ડિઝાઇન કરીને બિલ્ટઅપ એરિયા મુજબ રૂપિયા પાંચસો ત્રાણું પોઈન્ટ નવ્વાણું કરોડનો એસ્ટિમેટ રજૂ કરવામાં આવતા કેન્દ્ર સરકારના મિનિસ્ટર ઓફ યુથ અફેર્સ અને સ્પોર્ટ્સ દ્વારા રૂપિયા પાંચસો ત્યાસી પોઈન્ટ નવ્વાણું કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. આ રકમમાં વધારો કરવામાં આવી રહ્યો છે. તમામ રકમનું ચૂકવણું કેન્દ્ર અને રાજ્ય સરકારની ગ્રાન્ટ હેઠળ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ અંગે બજેટ મંજૂર કરવામાં આવ્યા પછી કુલ પ્લોટ એરિયા બોતેર હજાર પાંચસો ચોરસ મીટરથી વધીને બ્યાસી હજાર પાંચસો સાત ચોરસ મીટર થતાં બિલ્ટઅપ એરિયામાં પણ વધારો થયો હતો. પ્લાનિંગ અને ડિઝાઇનમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના વખતો વખતના સૂચન મુજબ ફેરફાર કરવા સાથે સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે. નવા ઉપલબ્ધ થયેલા પ્લોટ મુજબ આર્કિટેક્ટ દ્વારા એક પોઈન્ટ પંદર લાખ ચોરસ મીટર મુજબ ડિઝાઇન કરવામાં આવ્યું છે.